નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકશાહીનો અમૃત મહોત્સવ એટલે કે લોકસભા ચૂંટણીના ટાણે ડભોઈ વોર્ડ નંબર આઠના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ડભોઈ નગરપાલિકાના દંડક એવા દાનિયાલ મહેદી સૈયદ તેમજ સાથી કાર્યકર એવા સજી મહેદી હોટલવાલા દ્વારા વોર્ડ નંબર આઠમાં ભારતીય જનતા પાર્ટીની એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડૉક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડૉક્ટર સંદીપ શાહ, શશિકાંત પટેલ, બિરેન શાહ, કાજલબેન દુલાણી, વિશાલ શાહ તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ સંગઠનના કાર્યકરો અને નાગરિકો આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ વોર્ડ નંબર આઠમાં ભારતીય જનતા પાર્ટીની આ લગભગ બે દાયકા પછીની પ્રથમ જાહેર સભા હોય નાગરિકોમાં તેમજ મહાનુભાવોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તમામ મહાનુભાવોએ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને મત આપી જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી હતી.
સુવર્ણ અક્ષરે લખાશે. ટાઈવાગામાં ભારતીય જનતા પાર્ટીની પ્રથમ સભા થઈ રહી છે. આપ સૌ દાનિયાલ મહેંદી સૈયદ અને બાબુભાઈ હોટલવાળાને ખૂબ ખૂબ જોરદાર તાલીઓ પાડો.
બ્યુરો રિપોર્ટ, આબિદ હુસૈન, ડભોઈ.
જોરદાર તાલીઓ મિત્રો. બંને મિત્રોનો હોસલો વધારો. કે.